જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ બે ઓક્ટોબર રવિવાર. આજે આસો સુદ સાતમની તિથિ છે. આજે શારદીય નવરાત્રિનો સાતમો દિવસ, જેને મહાસપ્તમી પણ કહેવાય છે. આ દિવસે દુર્ગાના કાલી સ્વરૂપની પૂજા આરાધના કરવામાં આવે છે, જેમનાથી કાલ પણ ગભરાય છે. એમના વાળ ખુલ્લા હોય છે અને રંગ કાળો હોય છે. આ યુદ્ધની દેવી છે. મા કાળીની પૂજા કરવાવાળા કોઈ પણ પ્રકારના ભયથી ડરતા નથી. આથી મા કાલીને તેના ભક્તો માટે કલ્યાણકારી અને અભય પ્રદાન કરનાર માતા કહેવાય છે. આજે મા કાલીના આ સ્વરૂપની ઉપાસના કરનાર ભક્તને અભય પ્રાપ્ત થાય છે, તેમનું શુભ થાય છે. આથી તેને શુભંકરી દેવી પણ કહેવાય છે. તો આ વિડીયોમાં મા કાલરાત્રિના દેવી સ્વરૂપ વર્ણનની કથા સાંભળશું, સાથે ભવાની અષ્ટકનો પાઠ કરીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં મા કાલરાત્રિના સ્વરૂપ વર્ણનની કથા સાંભળશું. બોલો મા કાલરાત્રિની જય. નવરાત્રિના સાતમા નોરતે નવદુર્ગાના કાલરાત્રિ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. મા કાલરાત્રિ દુષ્ટોનો નાશ કરનાર છે. એવું કહેવાય છે કે માતા કાલરાત્રિની પૂજા કરનાર ભક્તો પર માતા રાણીની વિશેષ કૃપા રહે છે. આ દિવસે સાધકનું મન સહસ્ત્રાચર ચક્રમાં સ્થિત થાય છે, એટલે બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓના દ્વાર ખુલવા માંડે છે. દેવીના આ રૂપના આગમન માત્રથી તમામ રાક્ષસો, ભૂત, પ્રેત, પિશાચ અને નકારાત્મક ઉર્જાઓ પલાયન કરી જાય છે. કાલરાત્રિ માતાના શરીરનો રંગ ગાઢ અંધકાર સરીખો કાળો છે. માથાના વાળ ખુલ્લા હોય છે. ગળામાં વીજળીની જેમ ચમકતી માળા હોય છે. માતાને ત્રણ નેત્ર, જેમાંથી વીજળી જેવી ચમકદાર કિરણો નીકળતી રહે છે. માતા નાક વાટે શ્વાસો ઉચ્છવાસ લે છે ત્યારે અગ્નિની ભયંકર જ્વાળાઓ નીકળે છે. મા કાલરાત્રિનું વાહન ગર્દભ છે. મા કાલરાત્રિના સ્વરૂપની વાત કરીએ તો માતા રાણીને ચાર હાથ છે. કાલરાત્રિ માતા ચાર ભુજાધારી છે. જમણી બાજુની બે ભુજાઓ પૈકીની ઉપર ઉઠેલી ભુજા વડે માતા વરદાન પ્રાપ્ત કરે છે, જ્યારે નીચે રાખેલો હાથ અભય મુદ્રા દર્શાવે છે. તે એક હાથમાં ખડગ, બીજા હાથમાં લોખંડનું હથિયાર, ત્રીજા હાથમાં વરમુદ્રા અને ચોથા હાથમાં અભય મુદ્રા ધરાવે છે. માતા કાલરાત્રિને અક્ષત, ફૂલ, ધૂપ, ગંધક, ગોળ અને નૈવેદ્ય વગેરે વિધિપૂર્વક અર્પણ કરવા જોઈએ. મા કાલરાત્રિને રાત રાણીના ફૂલો અર્પણ કરવા શુભ માનવામાં આવે છે. માતાને લાલ રંગ પસંદ છે. પૂજા બાદ મા કાલરાત્રિના મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યારબાદ મા દુર્ગાની આરતી કરવી. મા કાલરાત્રિને ગોળમાંથી બનાવેલ નૈવેદ્ય ધરાવવો.
માતાની પૂજા કરતી વખતે માથું ખુલ્લું ન રાખવું, સાફ વસ્ત્રથી ઢાંકેલું રાખવું. માં કાલરાત્રિ દેખાવમાં ભલે ભયંકર હોય, પણ તે હંમેશા શુભ ફળ આપનારી છે. આથી જ તેમને શુભાંકારી માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાના ભક્તએ માતાના વિકરાળ સ્વરૂપથી ડરવાની સહેજે જરૂર નથી. એ સ્વરૂપ માત્ર દુષ્ટ તત્વો માટે જ છે. એમના આ સ્વરૂપથી દાનવો, ભૂત, પ્રેત, પિશાચ, દુષ્ટ તત્વો, નકારાત્મક ઉર્જા વગેરે ભય પામીને પલાયન થઈ જાય છે. માં કાલરાત્રિ ગ્રહ બાધાઓને પણ દૂર કરે છે. એમના ઉપાસકોને અગ્નિ, જળ, જંતુ, શત્રુ, રાત્રિનો ભય નથી રહેતો. માં કાલરાત્રિની નિરંતર સાધના કરનારો મનુષ્ય ભયમુક્ત બને છે. પૌરાણિક કથા અનુસાર શુંભ અને નિશુંભ નામના અસુરોનો સંહાર કરવા માટે દેવી પાર્વતીએ કાલરાત્રિ સ્વરૂપ ધારણ કર્યું હતું. શનિ ગ્રહનું સંચાલન દેવી કાલરાત્રિ દ્વારા જ કરાય છે. આ સ્વરૂપની ઉપાસના કરનારને અભય પ્રાપ્ત થતું હોવાથી અને તેમનું શુભ થતું હોવાથી આ દેવી શુભંકરી તરીકે પણ માતાનું આ સ્વરૂપ ઉગ્ર અને ચંડ છે, પરંતુ એ દુષ્ટો માટે છે.
ઓળખાય છે.
તે માતા પોતાના સાચા ભક્તોનું ક્યારેય અહિત નથી કરતી. મા કાલરાત્રિ સંસારના અંધકારને નષ્ટ કરી જ્ઞાનનું બીજ વાવે છે. જે માતાનું પૂજન કરે છે એને કાલનો ભય ક્યારેય નથી રહેતો. મા કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરનારા દેવી છે. માતાજીની આરાધના કરવાથી દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત સહિતની કોઈ પણ વસ્તુ આપણાથી દૂર ભાગે છે. મા કાલરાત્રિની પૂજા અર્ચના અને આરાધના કરવાથી ગ્રહ દોષ બાધા દૂર થાય છે. મા કાલરાત્રિના ઉપાસકોને અગ્નિ, જળ, જંતુ, રાત્રિ વગેરે સહિત કોઈ પણ વસ્તુનો ક્યારેય ભય લાગતો નથી. તે હંમેશા નિર્ભય રહે છે. મા કાલરાત્રિની સંપૂર્ણ નિષ્ઠાથી જો પૂજા આરાધના કરવામાં આવે તો સાધકને ખૂબ જ ફાયદો થાય છે. માતાજીની ઉપાસના કરતા યમ, નિયમ અને સંયમનું પૂર્ણ પાલન કરવું જોઈએ. મન, વચન અને કાયાની પવિત્રતા રાખવી જોઈએ. નીતિ નિયમ અને પૂરી શ્રદ્ધાથી જે કાલરાત્રિની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે તો સાધકના જીવનમાં શુભત્વની શરૂઆત થાય છે. તેના જીવનમાં અનિષ્ટ તત્વો, નકારાત્મક શક્તિ દૂર ભાગે છે. ઘરમાં સુખ, શાંતિ, જીવનમાં સમૃદ્ધિ, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે.
તો મિત્રો,
આ હતી માં કાલરાત્રિ દેવીના સ્વરૂપ વર્ણનની કથા. હવે સાંભળશું શ્રી ભવાની અષ્ટકમ. બોલો મા ભવાનીની જય. હે મા ભવાની, અમે મંદ બુદ્ધિવાળા આપની શું સ્તુતિ કરીએ? અમારી પાસે યોગ્ય શબ્દો પણ નથી. હે ભવાની, તમે ચરાચર બ્રહ્માંડના ઈશ્વરી છો. યજ્ઞ, દીક્ષા, ધૂપ, દક્ષિણા, ઋચા, યજુષ તથા સામ મંત્રની રચના કરનારી દેવી, આપને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. હે દેવેશ્વરી, અમને આપના દિવ્ય સ્વરૂપનું દર્શન કરાવો. આ પ્રમાણે ગદગદ ભાવથી માતાજીને પ્રાર્થના કરી શુદ્ધ ભાવે ભવાની અષ્ટકમની સ્તુતિ કરવાથી નિશ્ચિતપણે પુણ્યોદય થશે અને માતાજીની કૃપા પ્રાપ્તિનો માર્ગ સુગમ થશે. પિતા, માતા, બંધુ, દાતા, પુત્ર, પુત્રી, સેવક, સ્વામી, પત્ની, વિદ્યા અને આજીવિકા, આ સર્વમાંથી મારું કોઈ જ નથી. હે ભવાની, ફક્ત તું જ મારી તારણહાર છે, તું એક જ મારી તારણહાર છે.
ભવસાગરમાં ઓતપ્રોત હું ખૂબ ભયભીત છું. હું કામી, લોભી અને પ્રમત્ત છું. હું સદા સંસારના બંધનોમાં જકડાયેલો છું. આથી હે ભવાની, ફક્ત તું જ મારી તારણહાર છે, તું એક જ મારી તારણહાર છે. હે મા ભવાની, હું દાન કે ધ્યાન યોગ જાણતો નથી, તંત્ર, સ્તોત્ર અને મંત્ર પણ જાણતો નથી, વળી પૂજા તેમજ ન્યાસ જેવી ક્રિયાઓ પણ જાણતો નથી. આથી હે ભવાની, ફક્ત તું જ મારી તારણહાર છે, તું એક જ મારી તારણહાર છે. હે મા ભવાની, હું પુણ્ય, તીર્થ, મુક્તિ, લય વગેરેથી અજાણ છું, વળી ભક્તિ વ્રતને પણ જાણતો નથી. આથી હે ભવાની, ફક્ત તું જ મારી તારણહાર છે, તું એક જ મારી તારણહાર છે. હે મા ભવાની, હું કુકર્મી, કુસંગી, દુર્બુદ્ધિવાળો, દુષ્ટ, કુલાચાર વિનાનો, દુરાચારી, કુત્સિત, અષ્ટી બોલવાવાળો હું. આથી હે ભવાની, તું જ મારી તારણહાર છે, તું એક જ મારી તારણહાર છે. સૃષ્ટિકર્તા બ્રહ્માજી, રમાના સ્વામી શ્રી વિષ્ણુ, મહાદેવજી, ઇન્દ્રદેવ, સૂર્યચંદ્ર કે અન્ય કોઈ દેવને હું ભજતો નથી. આથી હે ભવાની, ફક્ત તું જ મારી તારણહાર છે, તું એક જ મારી તારણહાર છે. ચર્ચામાં, દુઃખમાં, પ્રમાદમાં, પ્રવાસમાં, જળમાં, અગ્નિમાં, પર્વત ઉપર, શત્રુ મધ્યે અને વનમાં રક્ષણ આપનારી દેવી ભવાની, તું એક જ મારી તારણહાર છે. હે મા ભવાની, મારા જેવા અનાથ, દરિદ્ર, વૃદ્ધાવસ્થા અને રોગથી યુક્ત, અત્યંત નિર્બળ અને વિપત્તિઓથી ઘેરાયેલાની આપ જ તારણહાર છો.
બોલો મા ભવાનીની જય.
મિત્રો, નવરાત્રિના નવ દિવસ દરમિયાન આપણે તદ્દન દાસ ભાવે ભક્તિ કરવી જોઈએ. વળી આપણી વર્તમાન તેમજ આવનારી તમામ સંભવિત મુશ્કેલીઓ ભવાનીના ચરણે ધરી શુદ્ધ ભાવે પ્રાર્થના કરવાથી ભવાની દ્વારા ચોક્કસપણે હિંમત અને શક્તિ પ્રદાન થાય છે. બોલો મા ભવાનીની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યું મા ભવાની અષ્ટકમ સાથે મા કાલરાત્રિની સ્વરૂપ વર્ણનની કથા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા કાલરાત્રિ, જય મા ભવાની જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.